અલ્યા, કામ કરી કરીને તો ભૂખ લાગી છે. ડોશીએ કાંક બનાવ્યું છે, કાંક ખાતા હું હારામ હારું.
એ ડોહા, તાર ડોશી જતી રહી. અલે એ ડોહા, ચમ રોવે છે?
હવે મારું શું થાય છે?
અલે તાર ડોશી મારી નહીં જી, પિયર જી છે.
હા, એવું છે?
હુવે.
મને એમ કે મારી.
ડોહા, પાલટી લે પાલટી.
હા, પાલટી હાલો હાલો, એ જ વાટ જોતો તો.
હા તો મેળ.
જો તારમાં આજ જાતા રહ્યો ને પિયર, તો આજ આપણે પાર્ટી છે તો તાર બધાને ઘડીક લઈને આવી જાય.
હા.
અને જો તારમાં ગયો ને એના ઉપર મારે ગીત ગાઉં હું.
હા તો ગઈ લાખા તાર.
એ તારમાં આજ જાય છે પિયર, મંગાવો દાદા સુડા.
હા હા, એ હારું.
એટલે તારી લેતો દાદી,
હા.
લેતો દાને પણ એ લેતો દા.
અલ્યા અલ્યા, ખાલી બી તો આયા. એ હા, આ ઓલા ડોહાન ઘરે પાલટી છે.
હેડો ખાવા.
એટલે ખાવાનું નથી.
એટલે જબર ભૂખ લાગી છે, ભમણ હેડો રે, હાથ લઈ દો મને પાર્ટી.
તો હેડો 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 હેડો, તમને અહીંયા પાલટી કરાવે.
હેડો હેડો પાર્ટી કરવા.
ઘાસની ડોશી તો નથી, હવે મજા આવશે. તારી ભલે પડી, આ તો પાર્ટી એ પાર્ટી કરી દઉં. એટલે છોકરા જાવ તાર.
હા, હમણાં જવું તો.
હા, કોલે પાર્ટી કરી હું કાંઈક લેતો ને હારું.
એવું હે?
બોલે
ત્યાં
હટ દાદી ને કાંઈક હારું લાવજે.
એ હટાવું છે ડોહા.
હાફ ચડી ગયો. હું હવે પાછો દાતો રહું.
અલા, લઈને આવી ગયો ખાવાનું. ડોહા બા, ક્યાં પાર્ટી રાખી?
આ રાખવી પણ તને કોણે કીધું?
મને હમણાં તમે જ
અલ્યા
એટલે પાર્ટીનું કીધું, એટલે મેં કીધું તમારો બર્થડે હોય તો હું ખાવા આવી ગયો.
ના,
એટલે મારે આજે ઘરે ખાવા નહીં ના પાડી, એટલે હું ખાવા આવી ગયો.
આ છોકરા તું તાર ખાઈ લેજે. આ ડોશી આપણી પિયર.
એટલે નથી ખાવું, મારે તો જવું છે, એટલે ખાવું છે એવું.
હેડ તો. લે આયા કે નહીં ખોજ્યા?
એ ક્યાં મને?
ખાનારા ખાનારા.
અરે, બધા આવશે તો મારા હાટુ શું ખાવાનું વચ્ચે? હા,
આ તો ચા પૈસા ડોહા કાન હતા.
હેડો હેડો, એટલે ડોહા પાલટી રાખી, બધા ખાઈ ના જાય.
તો હું તોડી હેડું બધાની પેલા.
ઓ સંપલ વાળી લાગે નો પાર્ટી ચાલુ કરી પરી. હેડો હેડો ઉતાવળા હેડો. એટલે તારી ડોહે ભાઈ પાર્ટી ચાલુ કરી પરી. હેડો હેડો હેડો.
અલા, બધી લુખવાણો આવી.
અલા લુકવાડ નહીં ક્યાં?
એટલે લાવ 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 લાવ, તમારા બાનું છે. આઈ મેલ ના પાર્ટી નહીં આલું.
અલા, હું આ ખલિયાન કોણે આ બોલાવે છે? બધો ભૂખડ છે.
એટલે મને આલો મને.
લાવો લાવો.
લો, આ ડોશી ની આના તરફથી પાર્ટી.
પાલટી પાલટી.
રેડી રેડી ડોહા.
એટલે આ બા તમ શું
આપણે બે પીવા.
આ ડોહા લાયા ઘણો.
લો ખાઓ, એક મુએ ખાઓ.
એટલે લાવો ને હમણાં ઉડું.
એલા શરબત લાવો શરબત.
બબે બબે લો, બબે બબે લો લો. અરે રાખજી તમારા બા હાટું. એટલે થોડુંક પી પડે ને ડોશી થી એને તો.
હા ડોહા, પી લે તું.
ઓછી પી દે.
વાહ.
લો, તમે પી લો.
ટપકારી દો.
ના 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 ના, તમે પીઓ. એટલે છોકરા ઘણી બધી બાટલીઓ ના લાવે, આપણું નામ હેડ જ છે.
ડોહાબાઈ, એ મને ભોંગરા આલતા મોરા તમે ના ખવાય, તીખું ખવાય.
એટલે મારા દાંત નહીં ને એટલે લાવ્યું.
ઓહો, ડોહો તો એટલે ને હજી તો દાંત નહીં. હમણાં ડોશી આવી ગઈ, તારા દાંત પાડી ગઈ છે હજી.
અલા, ડોશીનું નામ ના લે ને ધબકારા વધી જાય છે.
તમારી ડોશી જીપીઆર 2 મહિને પાછી આવવાની.
એટલે ના, એમ તો હમણાં જો ને ખબર પડશે કે આ ડોહો એકલો છે, તરત આવી જ હોય.
એ ડોશી આઈ, ડોશી આઈ. અરે નથી આઈ.
આ સમજી લો, હા, તો હમણાં ભલે પગે ને થોડી હા.
તારા ડોશી હોય તો ખબર પડે ચમ થાય છે.
હું તમને એક વાત કહું? આપણા
એટલે જ મેં વિવાહ નહીં કર્યા.
ના કરાય.
આપણા ગામમાં ડોશી ખતરનાક હોય ને તો આ ડોહાની ડોશી ખતરનાક.